બે પગમાં.
જો ગાઈસ, સરપંચ ધાબા પર બાણ લેવા ચડ્યા હતા અને પડતા પડતા રહી ગયા.
સાચું બસ ને મારી જતા છે.
અને બાર ચેટલો લાયા ખબર છે?
અને બાણ તો થોડો લાયા તો આમ
પગ લપસી પડે તો પગમાં દુખાય.
એવું ના હોય, વ્યવસ્થિત રાગ રાગ હેડવું પડે. આપણે રોજનું છે, રોજ પડશો તો પછી હાથ પગ તૂટી જાય તો.
બે પગમાં જોરદાર દુખાય.
પણ જો તને પાછું.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો ને? ફરીથી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક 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 સ્વાગત કરું છું ગાઈઝ. તો હાલમાં વાગી ગયા છે 7:30. તો આપણે ચાય નાસ્તો કરીને તૈયાર થઈ ગયા છે, મસ્ત ફ્રેશ થઈ ગયા છે. અને આ બાજુ ચાલો બધાને ગુડ મોર્નિંગ કરી નાખું. તો પટ ગુડ મોર્નિંગ.
મોર્નિંગ, જય માતાજી.
ચાય બાય પહેલી તો વાત છે, એમાં તો આમ ચહેરો ખીલ્યો ખીલ્યો લાગે છે આજ તો, પેલા કમળના પટેમ.
ચા બા પી લીધો.
જો આ બાજુ અમારે ગુડ્ડુ પણ રમતી થઈ ગઈ. ગુડ્ડુ ગુડ મોર્નિંગ.
આ બાજુ.
હે હે એ ટોપી, ગુડ મોર્નિંગ. જો ગાઈઝ, ગુડ્ડુ અમારે તાવ આવ્યો તો થોડું દવા લાવવાથી ફરક પડી ગયું. કેવું
હવ મટી ગયું સાચું.
શરદી તો 2-3 દાડા તો રહે, એવું કેવું એવું એમ.
તો ખાસું પટી જશે.
બાજુ સરપંચ ગુડ મોર્નિંગ.
Good morning.
તમ ચૂડેલ જેવો લાગે છે આજ તો સરપંચ. જો હવે હેલો હેલો ચૂડેલ બની ગયો. ગૌતમ ગુડ મોર્નિંગ. ચમ બ્રશ લાઈન ફર્યું? ચમ બ્રશ લાઈન ફર્યું?
એ કે તો ફરીથી બ્રશ કરવો.
Balji good morning.
Good morning, good morning.
છેલ્લી વાર છે તે પછી આ ચલો દાડો અધર આવ્યો.
એટલે આ તો વાદળની ખબર નહીં પડતી.
હા એવું છે એમ. આજ તો ગાઈઝ વાદળો આવી ગયો છે. આ તો વરસાદની આગાહી એવું હ.
હોય.
અને મને ભાઈ કેમ જ્યાં કેમ કે ઘઉં પઈ દે છે.
હોય. વરસાદ આવશે એટલે પીની છે.
એવું ના હોય હેડ.
હા, એટલે વરસાદ આવવાનો ફાયદો ના રે પાણી પીવાનો.
જો આ બાજુ આ ટોપી કાઢ નાખી લે.
હું તો
આ ચુડેલ ચુડેલ.
માથું લાવ.
તો ફાઇનલી ગાઈઝ, આજ તો અમારા ખેતરમાં ઘઉં પોણી વાળો જવાનું છે, તો તમને બતાવીશું બરોબર. તો કન્ટિન્યુ વિડીયોની અંદર બના રહેજો. ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગાઈઝ છે ને નાસ્તો બાસ્તો કરી અને ખેતરમાં આવી ગયા હતા અને હાલમાં ખેતરમાં પાણી ચાલુ કર્યું છે. જો આ બાજુ ઘઉંમાં પાણી ચાલુ કર્યું છે ગાઈઝ. તો આજ શું પાણી વાળવાનું છે. જો ઘઉં મસ્ત થઈ ગયા, પાણી હવે આવી ગયું છે. તો આજ શું ગાઈઝ પાણી વાળવાનું છે. તો ફાઇનલી ગાઈઝ છે ને સવારનું પાણી ચાલુ છે અને વચ્ચે હું ચાલુ પાણી મૂકીને જોતો અમારે એક જૂના કૂવાની અંદર એક નાનું બચ્ચું કૂતરાનું પડી ગયું હતું. તો રેસ્ક્યુ ઓપરેશન ટીમ બોલાવીને રેસ્ક્યુ કરી અને એને બચાવી લેવડાવ્યું છે. અને બચાવીને પછી હવે પાછો ખેતરમાં આવી ગયો છું. તો પાણી ચાલુ છે, એક બાજુ જમવાનું પણ થઈ ગયું છે, તો થોડી વારમાં જમવા પણ જવું છે. તો ગાઈઝ એ જે રેસ્ક્યુ ઓપરેશન ટીમ જો આવી હતી મહેસાણા વિસનગરથી આવી હતી અને જે એનો ફૂલ બ્લોગ હું બનાવ્યો છે, બરાબર વિડીયો બનાવ્યો છે, તો એ પણ આપણી ચેનલ ઉપર આવી જશે, તો જોવાનું ભૂલતા નહીં. અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. જો આ બાજુ પાણી ભરવાનું ચાલુ છે.
તે બંધ કોણ કરશે પછી?
હું આમ લઈને જાઉં ઘેર.
હા જાય. ખાવાનું થઈ ગયું? હા તે મારે ખાવાનું જ છે. એટલે ખાતર ઉપર ના પડો. <laughs> પણ કેટલી ઉતાવળ કરી તું.
હા, તને જલ્દી.
હું આવું છું હાલ જ ખાવા. હો સારું વાળી. જો પટુ ઘેર જાય છે અને મારા પોણી ચાલુ છે, ખાતર નાખવાનું છે. તો ગાઈસ ઘેર આવી ગયો છું. હવે તો જમવાનું ચાલુ થઈ ગયું છે. ગુડ્ડુ <laughs> તો ગાઈસ જો આ ગુડ્ડુ આજ તો કમ્પ્લીટ થઈ ગઈ છે. કાલ તો લેટ આવતું હતું બેટા, તો હોલ <laughs> આ ચો થઈ ગયો કમ્પ્લીટ. જો દાળ ભાત બનાવ્યા છે. સરપંચ વહેલો વહેલો ચમ ખાવા બી ગયો બધો. જો ગુડ્ડુ રમતી થઈ ગઈ ને મારે. જો દાળ ભાત બનાવ્યા છે મસ્ત. ચલો આપણને આપી દો ખાઈ લઈએ. પોણી ચાલુ મેલીને આવ્યા છીએ.
ક્યાં થયા હતા બે વાળ્યા.
હા તે તમે હો વાળ્યા વાંધો નહીં, એ તો હું પેણી જોતો એટલે કહું, હું ત્યાં જોતો એટલે કહું.
હું એ કૂતરું નીકળી ગયું.
વાહ નાનું કુરકલ્યું હતું, બચી ગયું.
શેવડું હતું કુરકર્યું.
એવું ને એવું હતું બોલ. એટલા દાડા 15 દાડો પડ્યું હતું તોય 15 દાડોથી ઉતરાણ પછી પડ્યું હતું.
હાઉ. શા કોઈ કહેતું નતું તા?
શીખર બધાને કોઈ ખબર નથી. મર નાખતો ખાવાનું તો એક મગ ખાઈને બે તું બોગાય પાડતું હતું પાછું, પણ વળી બચી ગયું કમ્પ્લીટ.
હઈ.
પાણી
તને આટલા બધી કાઢવાનું
પોણી પેલી ચકલીનું થતું હતું કિરણીઓ મોય ડાયરેક્ટ વેરતો પોણી.
તો પ્રયત્ન શેમ નતો કર્યો તા?
શિખર આજે હવે તો પલ્લે ફોન કર્યો.
15 દિવસ એટલે
15 દિવસ પાવ એવું ને એવું કમ્પ્લીટ. જો હું તમને હમણાં વિડીયો બતાવું. લેડો આપણો દાળ ભાત મસ્ત બની ગયા છે.
હું વળી તો આજનું રાતનું પડેલું હતું.
ના ના 15 દિવસ થયા એવું ને એવું નીકળ્યું પણ
સારું કર્યું નીકળી ગયું.
બચી ગયું.
બાકી જો મહત્વનતા.
અને કશું વાગ્યું નહીં. પેલા સાહેબ કહેતા હતા, પેલા ફાયરવાળા હોય ને ફાયર સાહેબ, એ કહેતા હતા કે એવું ને એવું છે અને કે કશું વાગ્યું નહીં, કોઈ નહીં, બસ થોડું જ. ચલો ગાઈઝ જમી લઈએ. ગાઈઝ દાળ ભાત બનાવી દેશે મસ્ત, જમી લઈએ બરોબર, પછી મળીએ. તો ગાઈઝ જો આ બાજુ નહીં ધોવું વહી ગયું છે. આમ બધો ઊંઘી ગયો. જો ગુડ્ડુ યા <laughs> ગુડ્ડુ મમ ખાય છે. સરપંચ ચલો લુગડો ધોયો.
એટલો જ તે વાલજી નો મારો
અમારે તો હજી નાવાનું બાકી, હાથ તો મેળ આવે એવું નહીં, તે આમાં પાછળથી ધોવું પડશે.
તમારે નામ.
જો હાથ બાત તો નહીં ધોવાનું, ઊંઘી જ જોશે. ગુડ્ડુ હાલમાં તો રમે છે, ખાય છે. ચુડેલ ચુડેલ ઊંઘી જઈ ચુડેલ. તાર મમ્મી ચુડેલ હે જોઈ. તો ગાઈસ છે ને ચાય જશે આપણા ખેતરમાં. એ નહો જોઈએ, નહો તો ચા વગર તો.
4 વાગી છે ને?
હા
ના.
જો વાદળો જો મસ્ત થયો, ખાલી જો અંદર ઉપરનો નજારો જો ખાલી અલગ જ લાગે આખો. શું નહીં લાગતું કોઈ મસ્ત?
મસ્ત લાગે ચમ તે આમ વધારે
આજે કાંઈ વાતાવરણમાં કોઈક પલટો લાગે છે, જે આખો લુક જ જો અલગ લાગે છે આખું વાતાવરણમાં.
પેલી મોસમ અંગાથી પેલી થઈ જાય.
હું તનું જોયું હતું. લાવડો ચા.
ના, તને ચા તો પી લ્યો.
તો ગાઈઝ મસ્ત એવી ચા પી લઈએ,
ખેતરમાં પીવાની કોઈક મજા અલગ આવતી હોય તો.
ફિલિંગ અલગ અલગ જ આવે એમ.
હા, અમે તો પીને આવી છે કે ત્યાં તો તમે પોણતમાં તો એક લઈને આવવું પડે તો ઘેરના બધા અંગાથી પી લ્યો.
તઈ પી ના એમ. હા હેડો, લાવો તમે પી નાખીએ. તો ગાઈઝ છે ને આજ તો બહુ લેટ ફ્રેશ થયો છું, કારણ કે આજ તો આખો દિવસ ગયો ખેતરમાં, પાણી ચાલુ હતું એટલા માટે. તો હવે છે ને 6, 6:30 વાગી ગયા છે, જોઈ શકો છો તમે. સંધ્યાનો ટાઈમ થઈ ગયો છે અને આ બાજુ અલગ જ વાતાવરણ દેખાઈ રહ્યું છે. મસ્ત એવો નજારો ગાઈઝ જોવા મળી રહ્યો છે, કારણ કે વાદળવાયું વાતાવરણ છે, એટલું બધું હીટ લાગી રહ્યું છે ને, અને જે સૂરજ ડૂબતો હોય અને નજારો છે ને કંઈ અલગ જ છે. તો ગાઈઝ છે ને તમને ઉપરથી નજારો બતાવું ને તો કંઈ અલગ લાગશે, જે ખેતરોનો અને જે સૂરજ દાદા જે ઢળી રહ્યા છે ને એ બહુ હીટ નજારો છે. સામે અમારા મંદિર પણ બહુ મસ્ત લાગી રહ્યા છે. જો આજ તો વાતાવરણ કંઈ અલગ જ છે, વાદળવાયું વાતાવરણ છે, કંઈ નજારો અલગ જ બની રહ્યો છે. તો ફાઇનલી તમને બતાવવા આવ્યો હતો ઉપરની સાઈડ. હવે નીચે જઈને બતાવું કે બધા શું કરે છે. અને ફાઇનલી કેવું અમારે તો 6:00, 6:30 તો રસોડું તૈયાર થાય છે. એટલે જો આ બાજુ પટુએ છે ને શું કરો
તુવેરો ને પાપડી કુબી મારા મમ્મીજી લાયા હતા.
એવું છે એમ. તો ગાય આજ તો છે ને અમારે ઘેર,
વહેલું રોધવાને કારણે કે બપોર દાળ ભાત ખાધા હતા ને ભૂખ લાગી,
હા મને એવું થયું આ દાળ ભાત ખાધા ને એટલે આમ થોડો હળવો ખોરાક લાગ્યો ને, એ ભૂખ તો લાગી છે ને, જેવી પાછી મજૂરી તો કરી જ છે મેં તો.
ભૂખ લાગી.
તો છે ને જો આ બાજુ ગુડ્ડુ લઈને બેસી ગઈ, કુબી આખી લઈને બેસી ગઈ.
એટલે કુબી ફોલે છે, કુબી ફોલે છે, પછી નીકળે છે.
તો ગાઈ જો નીચેથી પણ ફરીથી બતાવી દઉં તમને નજારો બહુ અલગ લાગે છે. અને આપણો ગાર્ડન પણ થોડા ટાઈમમાં તૈયાર થઈ જશે. લોન જુઓ, આપણો લોન તૈયાર થઈ જશે. અને જો સુરત દાદા ઢળી ગયા ને એકદમ નીચે જતા રહેજો. તો ગાઈ છે ને હવે છે ને આપણા નહીં ધોઈને રેડી થઈ ગયા છે ને આ બાજુ પટુને છે ને કોમકાજ કરીશું, એટલે રોધવાની તૈયારીઓ કરીશું. ને સરપંચે મસ્ત એવું આજે ઘરમાં પોતું મારી દીધું છે અને આ બાજુ ચાલુ છે. જો સરપંચ, હા સરપંચ નોકરી લાગી છે
નોકરી લાગી ગઈ એમ બધું લાગી.
એવું એમ
દવાખાનામાં નોકરી લાગી ગઈ.
કચરા પોતું લગાવવા માંડ્યા ને. તો ગાઈઝ મસ્ત એવું પોતું મારી રહ્યો છે સરપંચ. જોવા બાજુ પતી ગયું એવું છે ને.
પતી ગયું.
તો ગાઈઝ ફાઇનલી હવે છે ને આપણે દીવાબત્તી કરવાની છે, એટલે મંદિરના દીવાબત્તી કરવાની છે મંદિરમાં. તો નહીં તો રેડી થઈ ગયા છે, થોડા દીવાબત્તી કરી લઈએ બરોબર, પછી મળીએ ફાઇનલી બરોબર. ગુડ્ડુ શું કહે છો? આમાં ગુડ્ડુ પર પર કરે ભાઈ.
Guys કોઈ કે હો કોઈ બોલે છો ગાઈઝ? ચાલો તાન ગાઈઝ, દીવાબત્તી કરી પછી મળીએ. અને આજ તો બ્લોગમાં એવું છે કે કામકાજ હતું, થોડા બહાર પણ ગયા હતા, એક રેસ્ક્યુ ઓપરેશન હતું, એ એમાં પણ આપણે જોવા ગયા હતા, બ્લોગ બનાવવા ગયા હતા. તો ટોટલી તમને આજનું જે દિનચર્યાનું છે એ બધું જ નથી બતાવ્યું કે પણ અમુક અમુક તમને ભાગ બતાવીશું, બરોબર? તો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલુ છે બ્લોગ, કન્ટિન્યુ બન્યા રહેજો અને દીવાબત્તી કરીને પછી મળીએ. જો ગાઈઝ, મસ્ત દીવાબત્તી કરી નાખીએ, દીવા ભરી દીધા છે. આપણા મંદિર છે, ઘરમાં જ છે.
બે પગમ
જો ગાઈઝ, સરપંચ ધાબા પર બાણ લેવા ચડ્યા હતા અને પડતા પડતા રહી ગયા.
સાચું બસ ને મારી પાછો
અને બાણ ચેટલો લાયા ખબર છે?
અને બાણ તો થોડો લાયા તો આમ
પગ લપસી પડે તો પગમાં દુખાય.
એવું ના હોય, વ્યવસ્થિત રાગ રાગ હેડવું પડે. આપણે રોજનું જ રોજ પડશે તો પછી હાથ પગ તૂટી જાય તો.
બે પગમાં જોરદાર દુખાય.
પણ જો તને પાથરું વધારે લેતા સવારે પોણી તો નહીં મૂકવાનું.
લેડો જલ્દી રોધો રોધો. આજ તો ચૂલો નહીં લગાવ્યો ને, આજ તો અંધારું થઈ ગયું. જુઓ ગાઈસ,
મોડું થઈ ગયું, કોમ વધારે પડશે.
આ તો કચરા પૂતું તો હમણાં થયું ના કોઈ. આ તો કચરા પૂતું તો હમણાં નથી. આ લાઇટ ચાલુ કરી દો. હા, અને જો ગાઈસ, પેલી બાજુ નજારો તો કંઈ અલગ જ લાગે છે આજ તો.
પગમ સમ સમ થઈ ગયું.
અને આ જો આ બાજુ એ વાદળવાયું વાતાવરણ દેખાય છે મને તો. તમારું કોમ છે ભાઈ? ચો ઉભા રે યારે. ગાઈસ, જો રોજની જેમ સરપંચ આજ પણ છે ને, આજ તો પણ ગાઈસ છે ને રોટલા કરવા બેસી ગયો છે, પણ આજ તો જો બહુ અંધારું થઈ ગયું, કારણ કે આજ બહુ લેટ થઈ ગયું. કેવું સરપંચ?
હા, તો બહુ લેટ
સરપંચ, આજ તો મોડું થઈ ગયું ને ખાવાનું.
મોડું થઈ ગયું.
છેલ્લી વાર છે, થોડી જ વાર છે ને આમ.
થોડી વાર, હજી તો અડધો લોટ.
એવું છે ને. ગાઈઝ, આ બસ સબ્જી તૈયાર થઈ કે નહીં હજી ચડે જો.
હાલ વઘારી દે.
એવું છે.
વટોણા આપણી તુવેરો કહેવાય ને, ન પેલી રે પાપડી પાપડી પાપડી.
પાપડી પાપડી. તો ગાઈઝ છે ને થોડી વાર લાગે એવી છે આજ તો.
દોણું શાક તો સૌથી થોડું ભાવ થાય ને, એટલે કે રોટલા થઈ જશે,
એવું રોટલા અડધા થઈ ગયા.
એટલે કે શાક ચડી જશે. ત્યાં સુધી તો હટાવવાનું.
એવું ભૂખ લાગી છે એટલે કીધું.
ભૂખ તો મને લાગી છે.
તને લાગી કે તમે ભૂખ ખરેખર?
ચા નું ખાધું બપોરે?
સ્કૂલ में क्या खाया था आज?
હું ઉખડી. અરે ઉખડી તો ચાલે આખો દાડો.
ઉખડી.
હા, સગન જમવા જવું કોણ તમે? તાણ
હા, એટલે પેલું બારમું હતું ને આજે, બારમું હતું ને? ઓ પેલો ડોસી મારજો.
તું જમવા જતો એટલે બીજો છોકરો જમવા જતો રહ્યો અને જે વધ્યો ને ઈવન માટે ઉખડી બનાવી દીધી. જે જમવા ના ગયો ને ઈવન માટે. એક તો એવા છોકરો છે ઈવન ક્યારે જમવા જતો રહ્યો, પણ એમ કે જે શાળા વધ્યો ને આપણા પરાનો, ઈવન માટે ઉખડી બનાવી હતી.
એવું હતું એમ? ઓ ઓ એવું સારું તે શું હતું.
જેને નૂતરું ના હોય એટલે જમવા ના જાય ને એ રીતના.
હમ હમ એટલે વાંધો નહીં, ઉખડી તો ખાધી હે.
એ મેં એટલે કે શાળામાં જો તો પેલા નાસ્તો કરીને જવાનું.
હા, તમે સવારે જ નાસ્તો કરી જો ને ગૌતમ, તો ભૂખ ઓછી લાગે.
તે ઉખડીથી પેટ તો ના ભરાય.
સર જલ્દી કરો હેડો, ખાવું છે. ફાઇનલી ગાઈઝ, ભૂખ પણ લાગી ગઈ હતી અને જમવાનું ચાલુ થઈ ગયું છે. આમ તો જમવું છે. જો મસ્ત એવું સબ્જી બની ગઈ છે. આ બધું નહીં ખાવાનું.
બધું ખાવાનું પણ બધું ગુંડી ઊંઘી ને તો જ હું પેલા ખાઈ લઉં.
આપણે તો રોજ એવું છે ને, ગુડ્ડી ઊંઘે તો જ ખાવા મળે, ના કે હાલ ગુડ્ડી નાની છે એટલે શું કેવું.
હંતાઈ હંતાઈ ખાવાનું એટલે. હા, એટલે ઊંઘી ને તો જ હું ખાઈ લઉં.
ચલો ગાઈઝ, તાણ મસ્ત એવું થોડું થોડું જમી લઈએ ગરમ ગરમ. જો વરાળો આવી ગઈ છે.
હવે શાક તો હંધાય.
હા, ચૂલા પર ડાયરેક્ટ ઉતાર્યું ને.
ગેસ ઉપર હતો, હાલ જ ઉતારે.
ચલો ગાઈઝ, તાણ આપણે જમી લઈએ. સ્વાદ તો બહુ મસ્ત આવી રહ્યો છે.
દોણનું શાક છે તો એ રહો.
હા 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 ગાઈઝ, જો ચલો તાણ ગાઈઝ જમી લઈએ. જો બધું ચાલુ કરી નાખ. ગાઈઝ, જો જમી બમીને આવશે ને આજ તો મગફળી સરપંચને હેકી નહીં. મગફળી આજ હેકી નહીં સરપંચ. સરપંચ રોવો છો હું?
એટલે ગુડલી બેગી મેકલે છે.
સરપંચ આજ મગફળી નહીં હેકી?
આજે મગફળીઓ ખાવી જ નથી.
સમ રોજ રોજ આબો પડી.
એ બાપુ દાળમાં નાખી ખાધી છે કે એટલે
દાળમાં વધારે લખી જતી.
મને તો હારી ભાઈ હતી આ શીખવી ને ભાઈ.
જો આરે ગળા દાડા છે લેવલ થારી જ લાગે.
મને હારી ભાઈ.
એમ નહીં ભાળ્યા વગર તો પેલા સણા કોઈ છે કે સિંગ કોઈ છે, શું ખબર પડવા ગયું? તો બધું હરખું લાગે છે એટલે.
એ તો આમ તો હું ઓળખી જાઉં, તો પહેલા એ તો ભૂલ ચૂક થઈ ગઈ.
ભાળી લો જોઈ કે સ્વાદથી.
હા, સ્વાર્થી નહીં તો હું ઓળખી જાઉં.
એક્સેલ બાર છે, ખાલી એક્સેલ બાર છે, સીધા ખોવા. કદાચ તું ખાતો હોય તો દાળમાં દોણો ખોળતો હોય સિંગનો તો સીધા ખોળ.
હું કરી જાઉં.
એટલે લે ખિસ્સા, આ તો ગુડ્ડી લે ખિસ્સા.
એ તો લેખી છે, ખબર છે.
પણ થાળીમાં એવું કર્યું.
થાળી, એ તો થાળી લેવી પડે. સરપંચ તારા તો મગફળીઓ એકવાર લેજો અને મગફળીઓ માસ્ટર આઈ રહ્યા.
એ હાલ તો મગફળીઓ તો મેં શક્કર જ નહીં. આજ તો કોઈ આજ રજા રાખી.
આ મગફળીઓ કઈ ગયેલો હોય કે ખાડો પડે છે, એટલે ખાડો પડે છે.
કાલે એક
તો ગૌતમ નહીં ખાવી મગફળીઓ?
કાલે એક પાછી ભૂલતી ના, મને હારી ભાઈ.
ખાવી છે?
અત્યારે એક બાય બાય.
ચાલ પૌવા.
પૌવા તો બહુ જબ્બર ભાવે.
હા, વારી હોય.
જબ્બો ભાવ.
અત્યારે બનાવવાના.
ના બનાવે. આ બાજુ
એવું કહેવાય.
દાળમાં વધારે પડે તો લીધા ભાભી.
ના, જ્યાં તો દોણા ખાવામાં તો મળ્યા હતા.
જો ગાઈઝ,
ગુડ્ડુ.
એવું ગાઈઝ ગુડ્ડો ઊંઘી જઈ.
તમે નતા ને એટલે.
જો હવે આખો દાડો રમી તો થાક જ.
ના, પણ દવા પીધી ને એટલે તાવ થોડું ગરમી વળી છે હવે.
હા, એટલે તાવ ને એવું ઉતરી ગયું ને એટલે. Gautam good night.
Good night.
પટા good night. Finally guys, બહુ લેટ થઈ ગયા છે, 9:30 વાગી ગયા છે અને બ્લોગ્સ હવે ક્લોઝ કરવાનો ટાઈમ થઈ ગયો છે.
મેં ગુડ નાઇટ નહીં કીધું. સર, મેં ગુડ નાઇટ નહીં કીધું.
લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હજી વાર છે ગાઈઝ આ બાજુ પણ.
Good night, thank you.
Thank Hello thank
Valji.
Good night.
Thank you કે ઉપર ગાઈસ.
જય માતાજી, ગુડ નાઇટ.
કે thank you.
Valji, જય માતાજી.
જય માતાજી.
Good night.
અને ખોળેલા કરતા.
હા, તમે બે ખોળો ના કરતો બાપુ, નહીં તમે બે આજકાલ બહુ ખોળો કરો.
તો ગાઈઝ, ફાઇનલી હવે 9:30 વાગી ગયા છે અને બહુ લેટ થઈ ગયા છે, તો ફાઇનલી વિડીયોને ક્લોઝ કરવાનો ટાઈમ થઈ ગયો છે. તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા બ્લોગ સાથે. તો બધાને જય માતાજી એન્ડ.